બગદાણા પોલીસ દ્વારા ગેરકાયદેસર ખનન ચોરી ઝડપી પાડીને લાખો રૂપિયાનો વાહન સહિતનો મુદ્દામાલ કબજે લઈને કાર્યવાહી કરી. બાતમીના આધારે બગદાણા પોલીસે બાજુના જાબુંડા ગામે પાસ પરમિટ વગર મોરમ માટી કાઢી રહ્યા હતા, કોઈપણ પ્રકારની મજૂરી વગર ખનન કરી રહ્યા હતા, જે અંગે પોલીસે રેડ કરવામાં આવીને એક જેસીબી, ત્રણ ટ્રેક્ટરને કબજે લઈને પોલીસ સ્ટેશન લાવીને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. પોલીસ ખનીજ ચોરો સામે હરકતમાં આવતા ખનીજ ચોરી કરતા તત્વોમાં ફફડાટ ફેલાયો.
હા, કે કામ હોય તો લઈ કરી નાખીએ અહીંયા બધું, આપણને આવડે.
હમ.
હમ.
રોજ બગદાણા પોલીસ સ્ટેશનના જાંબુડા ગામ ખાતે જાંબુડાવાડી વિસ્તાર કહેવાતા વિસ્તારમાં ગોહિલ રાજેન્દ્રસિંહ ભરતભાઈ કે જેઓ પોતાના જેસીબી વડે પોતાના J C B registration number G J zero four C F તેર તેર વાળું પોતાનું જેસીબી લઈને અન્ય ત્રણ ટ્રેક્ટર કે જેમાં ઉદયસિંહ જયદીપસિંહ ગોહિલ, યુવરાજ જયવંતસિંહ ગોહિલ તથા નિર્મળસિંહ વજુભા પઢિયાર નાઓ પોતાના ટ્રેક્ટર નંબર જી જે ચોવીસ ડબલ એ પંચાણું સત્યાસી, જી જે ચૌદ એન ચોવીસ બાણું, G J zero four D A અડતાલીસ સત્તાણું વગેરે પોતાના કબજાવાળા ટ્રેક્ટરમાં ગેરકાયદેસર રીતે મોરમ ભરી અને તેનું ખનન કરતા હોય અને તેનું વહન કરતા હોય કોઈ પણ પાસ પરમિટ વગર, તો આજરોજ ભૂસ્તર વિજ્ઞાન અને ખનિજ ખાતા વિભાગ દ્વારા તેમની મદદથી આ બધા જ વાહનો કબજે લઈ અને પોલીસ સ્ટેશન દ્વારા કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.